હેલો મિત્રો, progress kitchen માં આપણું સ્વાગત છે. તો આજે હું તમારી સાથે શેર કરીશ ઇન્સ્ટન્ટ જલેબીની રેસીપી. તે ખૂબ જ ઓછા સમયમાં જલેબીનું ઇન્સ્ટન્ટ બેટર બનાવી તેમાંથી બજારમાં મળતી જલેબી જેવી ક્રિસ્પી અને ટેસ્ટી જલેબી આપણે ઘરમાં રહેલી વસ્તુમાંથી જ બનાવીશું. ચાલો શરૂ કરીએ આપણે જલેબીની રેસીપી. તો જલેબીનું ઇન્સ્ટન્ટ બેટર બનાવવા માટે મેં અહીં એક વાસણ લઈ લીધું છે. તેમાં મેં લીધો છે અહીં એક કપ મેંદો. આ મેંદો વજનમાં દોઢસો ગ્રામ છે. આમ કપનું માપ તમારે જે કપથી મેંદો ભર્યો હોય એ જ કપથી પછી આપણે એનું માપ સેટ કરી રાખીશું કે જે વસ્તુ આપણે લેશું તે આ કપના માપથી લેશું. ચાર ચમચી જેટલો અને કપમાં જોઈએ તો વન ફોર્થ કપ જેટલો કોર્નફ્લોર લીધો છે. અને આમાં આપણે નાખીશું બે ચપટી જેટલો યલો કે ઓરેન્જ ફૂડ કલર. આપણે ઇન્સ્ટન્ટ જલેબીને ટ્રેડિશનલ જલેબી જેવો ટેસ્ટ આપવા માટે તેમાં નાખીશું આપણે ચાર ચમચી દહીં. ઇન્સ્ટન્ટ જલેબીમાં ફટાફટ આથો આવે તે માટે એમાં નાખીશું આપણે અડધી ચમચી ઈનો. અહીં આપણે જે કપથી મેંદો લીધો હતો તે જ કપ ભરીને મેં પાણી લીધું છે. આ પાણી આપણે થોડું થોડું ઉમેરતા જઈશું અને આમાંથી આપણે સ્મૂથ બેટર બનાવી લઈશું. તો ફક્ત પાંચ જ મિનિટમાં આપણું આવું સ્મૂથ બેટર બનીને રેડી થઈ ગયું છે. તો આપણે બેટરને આ રીતે સરળતાથી આ રીતે ચમચીમાંથી પડે તેવું આપણે ઘટ રાખવાનું છે. હવે આ બેટરને આપણે ઢાંકીને પાંચથી સાત મિનિટ માટે મૂકી દઈશું. હવે આપણે પાંચ મિનિટ માટે બેટરને ઢાંકીને રાખી દીધેલું છે. ત્યાં સુધીમાં આપણે જલેબીની ચાસણી બનાવી લઈએ. તો અહીં મેં એક કપ ખાંડ લીધી છે. જે કપથી આપણે મેંદો લીધો હતો તે જ કપના માપથી આપણે અહીં એક કપ ખાંડ લીધેલી છે અને એક કપની સામે આપણે અડધો કપ પાણી નાખી આની આપણે ચાસણી બનાવી લઈશું. ચાસણી બનાવવા માટે આપણે જે ખાંડ લીધી હોય તેનાથી અડધું પાણી નાખવાનું. આ ચાસણીને આપણે મીડિયમ ગેસ પર ગરમ કરીશું. બેથી ત્રણ જ મિનિટમાં આપણી બધી ખાંડ પાણી સાથે સારી રીતે ઓગળી ગઈ છે. તો આની આપણે અડધા તારની ચાસણી બનાવવાની છે. જો આપણે આને થોડીક વાર ગરમ થવા દેશું પછી આપણે ચાસણીને ચેક કરી લઈશું. હવે આપણે આ ચાસણી બની ગઈ છે તો તેને આપણે ચેક કરી લઈએ. તો બે આંગળીની મદદથી આપણે આ રીતે ચેક કરીએ તો આમાંથી અડધો તાર બને છે. તો જલેબી માટે આપણે આવી ચાસણી બનાવવાની છે. હવે આપણે ગેસને બંધ કરી અને આ ચાસણીને ઢાંકીને બાજુમાં મૂકી દઈશું. જલેબીને તળવા માટે આ રીતની કોઈ એક આપણે સપાટ પેન લેવાની છે. જો રાઉન્ડ તળિયાવાળી પેન હશે તો આપણી જલેબી એકદમ સીધી નહીં થાય, એટલે આ ટાઈપની કોઈ સપાટ તળિયાવાળી પેન લેવાની છે. જલેબીને આપણે ઘી કે તેલ ગમે તેમાં તળી શકીએ છીએ. જલેબીને તળવા માટે આ પેનમાં મેં અહીં ઘીને ગરમ થવા મૂકી દીધું છે. આપણું ઘી ગરમ થાય ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ જોઈ લઈએ. જલેબી પાડવા માટે આપણે આ પ્રકારની ટમેટો કેચઅપની જે બોટલ આવે છે તે લઈ શકીએ અને તે ન હોય તો આપણે આ રીતની જે કેક ડેકોરેશન માટેની પાઇપિંગ બેગ આવે છે તે પણ લઈ શકીએ. અને આ બંનેમાંથી કંઈ ન હોય તો આપણે દૂધની જે ખાલી બોટલ આવે એ બોટલને સારી રીતે સાફ કરી તેમાં પણ આપણે જલેબી પાડી શકીએ. તો આપણું જે બેટર આપણે ઢાંકીને રાખી દીધું હતું તેમાં પણ આ રીતે ઝીણા ઝીણા બબલ્સ આવી ગયા છે, એટલે કે તેમાં પણ આથો આવવાની પ્રોસેસ થઈ ગઈ છે. અને આ જે આપણે જલેબી આ પાઇપિંગ બેગમાં બનાવીશું, તો આ પાઇપિંગ બેગને આપણે આ રીતે કોઈ પણ ગ્લાસ કે કોઈ આવા વાસણમાં આપણે એને પહેલાં સેટ કરી લઈશું. આપણે આ પાઇપિંગ બેગને આ રીતે કોઈ ગ્લાસ કે વાસણમાં આ રીતે આપણે સેટ કરી દઈશું. ચમચાની મદદથી હવે આમાં આપણે બેટરને એડ કરીશું. હવે આ રીતે આપણે પાઇપિંગ બેગમાં બેટર ભરી લીધું છે અને પાઇપિંગ બેગનો આગળનો ભાગ આ રીતે આપણે કાતરની મદદથી કાપી લઈશું. તો હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે, તો આ ઘીને આપણે મીડિયમ જ ગરમ કરવાનું છે. તો પહેલાં આપણે એમાં થોડોક લોટ નાખીને ચેક કરીશું કે આપણે જે બેટરનું એક ટીપું પાડ્યું તે થોડીક વાર રહીને તરત જ ઘીની ઉપર આવી જાય છે, તો આપણું ઘી બરોબર ગરમ થઈ ગયું છે. જલેબી પાડવા માટે ઘીને મીડિયમ ગરમ કરવાનું છે. જો વધારે પડતું ગરમ થઈ જશે તો જલેબી ક્રિસ્પી નહીં થાય અને ઉપરથી તરત લાલ થઈ જશે, અને જો વધારે પડતું ઠંડુ હશે તેલ તો તેમાં જલેબી ફૂલશે નહીં ને ચપટી થઈ જશે. એટલે આ રીતનું આપણે મીડિયમ ઘીને ગરમ કરવાનું છે. તો હવે આપણે તેમાં જલેબીને પાડી લઈએ. આપણે પાઇપિંગ બેગને એકદમ ઘીથી નજીક રાખી આ રીતે આપણે જલેબીને પાડી લઈશું અને છેલ્લે જલેબીને આ રીતે ઉપરથી આમ કરી દઈશું એટલે જલેબી છૂટી ન પડી જાય. આવી રીતે આપણે બધી જ જલેબીને પાડી લઈએ. આ રીતે જલેબી એક સાઈડથી થોડી ક્રિસ્પી થાય એટલે તેને ચીપિયાની મદદથી આ રીતે એને બધી બધાની સાઈડને આમ પલટાવી દઈશું. આપણે જે પહેલાં જલેબી પાડી હોય તેને આપણે પહેલાં ફેરવી લઈશું. આપણે બધી જ જલેબી એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે, તો આ બધી જ જલેબીને આપણે કાઢી લઈશું. જે આપણે ચાસણી ઢાંકીને રાખેલી છે તે ચાસણીમાં આપણે આ બધી જલેબીને નાખી દઈશું. ચાસણીમાં નાખી બધી જ જલેબીને આપણે આ રીતે ચાસણીથી કોટ થવા દઈશું. જો આ ચાસણી બન્યા પછી જામી ન જાય એટલા માટે આપણે જ્યારે ચાસણી બનાવતા હોય ત્યારે આમાં આપણે અડધા લીંબુનો રસને એડ કરી દેવાનું, એટલે આપણે ચાસણી ઝડપથી એ જામી નહીં જાય. હવે આપણી જલેબીમાં ચાસણી સારી રીતે ચડી ગઈ છે, તો આપણે જલેબીને કાઢી લઈશું. જ્યારે આપણે જલેબીને ચાસણીમાં નાખીએ ત્યારે આપણી ચાસણી થોડી થોડી ગરમ હોવી જોઈએ. જો એકદમ વધારે ઠંડી થઈ ગઈ છે તો તેમાં ચાસણી નહીં ચડે, અને જો થોડી વધારે ગરમ હશે તો આપણી જલેબી બધી સોફ્ટ થઈ જશે. એટલે મીડિયમ ગરમ ચાસણીમાં આપણે જલેબીને નાખવાની. આપણે આ બધી જ જલેબી બનીને રેડી થઈ ગઈ છે. તૈયાર છે આપણી ઇન્સ્ટન્ટ જલેબી. આ જલેબીને તમે તહેવારોની ઉજવણીમાં કે કોઈ પણ નાસ્તા સાથે ખૂબ જ ઓછા ખર્ચમાં અને ખૂબ જ ઓછા સમયમાં બનાવીને તૈયાર કરી શકો છો. જો તમને અમારી આજની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને progress kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરો.